ભાજપના નેતા શંકરભાઈ ચૌધરીને લઈને ફરી એકવાર ચર્ચાઓએ જોર પકડ્યું છે. મંત્રીમંડળ નામ પર શંકરભાઈ ચૌધરીનું સૌથી ધડાકેદાર અને કડાકેદાર ચર્ચાજનક વિષય બની રહ્યો છે. શંકરભાઈ ચૌધરી એટલા માટે ચર્ચામાં આવી રહ્યા છે કે ફરી એકવાર તમને જાણતા જશો, ફરી એકવાર ગુજરાતના મંત્રીમંડળનો ફેરફાર થવા જઈ રહ્યો છે. આવનાર દિવસોમાં એટલે કે આ જ મહિનામાં મંત્રીમંડળમાં મોટા ફેરફારની શક્યતા ભાજપમાં જોવા મળી રહી છે. મંત્રીમંડળ કેબિનેટ મંત્રીમંડળની ફેરફારની શક્યતા એટલા માટે જોવા મળી રહી છે કે લોકસભાની ચૂંટણીમાં જે પણ મંત્રીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો હશે એ ટાર્ગેટ ક્યાંક ને ક્યાંક કચાશ રહી હશે, એટલા માટે આવનાર દિવસોમાં આ જ મહિનામાં મંત્રીમંડળમાં ફેરફાર થાય અને ક્યાંક ને ક્યાંક શંકરભાઈ ચૌધરીનું નામ છે તે આવનાર નવા મંત્રીમાં નવા મંત્રીમંડળમાં ચર્ચામાં આવી રહ્યું છે. શંકરભાઈ ચૌધરીને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. તો બીજી તરફ કોંગ્રેસમાં મોટો હોબાળો, રાહુલ ગાંધીના નિવેદન બાદ ફરી એકવાર સૌથી મોટો હોબાળો મચી રહ્યો છે. રાહુલ ગાંધીએ હિન્દુ વિશે જે નિવેદન